Surat શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પોલીસ દળ સતત સક્રિય રહે છે, પરંતુ એક વીડિયો સામે આવ્યો છે જેમાં પોલીસ જવાનો પોતાનું કાર્ય ભૂલાવી મોબાઈલમાં મશગુલ દેખાય છે. શહેરમાં વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત છે અને જો કોઈ વાહન ચાલક હેલ્મેટ વિના નીકળે તો પોલીસ જવાનો તેમને તરત જ રોકી દંડ ફટકારે છે. સુરત ટ્રાફિક પોલીસ રિજિયન બેની હદમાં આવતા પુણા કેનાલ રોડ રેસમાં ચોકડી પર સાંજના સમયે છ થી આઠ વાગ્યા સુધી ટ્રાફિકનો ભારે વકરો રહે છે. આવા સમયે ટ્રાફિક વ્યવસ્થાને સંભાળવી પોલીસની મુખ્ય જવાબદારી છે, પણ આ સમયે પોલીસ જવાનો પોતાનું કામ છોડીને મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે. આ દ્રશ્ય કેમેરામાં કેદ થતાં જ રાહદારીઓમાં આક્રોશ છવાયો છે. એક બાજુ સામાન્ય લોકોને ટ્રાફિક નિયમો માટે દંડ ફટકારવામાં આવે છે અને બીજી બાજુ ટ્રાફિક વ્યવસ્થાને જાળવી રાખવાના બદલે જવાનો પોતે જ બેદરકાર હોય તે આ બેવડી નીતિ કેવી રીતે યોગ્ય કહેવાય?